કુંવરજીભાઈ બાવળીયાના જન્મદિવસ નિમિત્તે માનવ મંદિર મુકામે એક સરસ ભોજનનું આયોજન કર્યું છે એમના તરફથી એમાં સમાજના સૌ આગેવાનો અમે અહીંયા એની સેવા માટે ઉપસ્થિત રહ્યા છીએ માન્ય કનુભાઈ મકવાણા માન્ય અશોકભાઈ અમારા માર્કેટના ડિરેક્ટરશ્રી જિલ્લાના મંત્રી શ્રી ભરતભાઈ અમારા કોળી સમાજના સર્વ યુવાન આગેવાનો અને જ્યાં સસ્તા ચલાવે છે એ દિનેશભાઈ રાઠિયા અમે વાત કરી કે ફળ ફળાદીનું આયોજન કર્યું પણ એમને એવું કહ્યું કે એના કરતાં ભોજન આપો તો સારું તો માન્ય કુંવરજીભાઈનો પણ આગ્રહ હતો કે ભાઈ માનવ સેવાની અંદર આજ મારા તરફથી સરસ સારું ભોજન આપો અને જન્મદિવસ ઉજવો એ નિમિત્તે આજે અમે સો વાગ્યાનો એમના જન્મદિવસ નિમિત્તે બહુ આ ભગવાનને જેને રોડ ઉપરથી રખડતા માણસોને અમારા દિનેશભાઈ રાખીએ ભગવાનનું નામ આપી અને ભગવાનનું સ્વરૂપ રાખે છે એ ભગવાનને આજે અમે એમના જન્મદિવસ નિમિત્તે જમાડવા આવ્યા છીએ એટલે આજે અમે કુંવરજીભાઈ બાવળિયાને ખૂબ ખૂબ અભિનંદન આપી છે એમનો સત્તરમો જન્મદિવસ ખૂબ સારો જાય એમનો ભવિષ્યના વર્ષો પણ સારા જાય એવી અમે શુભકામના આપી છીએ હસ્તુ ભારત માતા કી જય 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 ગુજરાત અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો આજે સિત્તેરમો જન્મદિવસ બાવળા તાલુકાના બગોદરા મુકામે માનવ મંગલ મંદિર પરિવાર દ્વારા મુમુક્ષોને જમાડવાનો અવસર પ્રાપ્ત થયો છે અહીંયા પાંચ ને નવ જેવા મુમુક્ષો જે પરિવારથી વિખૂટા પડેલા છે અને એમનું જતન કરી અને અદ્ભુત સેવા ભાઈ શ્રી દિનેશભાઈ લાઠિયા કરી રહ્યા છે એમને અભિનંદન પાઠવીએ છે અડગ મનના મુસાફરીને હિમાલય નડતો નથી એમ સમાજની સર્વ સમાજને સાથે લઈને સેવા કરનાર એવા કુંવરજીભાઈના સિત્તેરમાં જન્મદિવસે આજે અમને મુમુક્ષોજનોને ભોજન પ્રસાદનો સેવા કરવાનો લાભ મળ્યો અહીંયા સમાજના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કુંવરજીભાઈને એમનું નિરામય તન રહે એમનું જીવન દીર્ઘાયુ બને અને અવિરત સમાજની સેવા કરતા રહે એવા સમગ્ર જિલ્લાના આગેવાનો તરફથી એમને હેપી બર્થડે ડે છે એમને હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવી છે અસ્તુ જય હિન્દ જય ભારત ગોહિલ સોહિલ દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ